આપ હું છું માનસી. બહારના ટકોરે વાત કરવી છે આપને સ્પર્શતા મુદ્દામાં સાવચેતીની, અને તે છે આતંકી હુમલાની. કાશ્મીરની અંદર વારંવાર અવારનવાર આતંકી પ્રવૃત્તિઓ અને તેને નિષ્ફળ બનાવતા ભારતીય જવાનો. ત્યારે હવે વાત કાશ્મીર સુધી સીમિત નથી, કારણ કે આતંકીઓના નિશાને છે હવે ગુજરાત. ગુજરાતના એ મહાનગરો કે જે હરણફાળ ભરી રહ્યા છે, જેમાં શ્રેણીબદ્ધ બોમ્બ બ્લાસ્ટનો હતો પ્લાન, અને આ ખુલાસો કર્યો છે આઈએસઆઈએસના આતંકી શાહનવાઝ આલમે. ત્યારે આજે વાત કરીએ સાવધાન ગુજરાતની. શાહનવાઝના જે ખુલાસા સામે આવ્યા છે તે ખુલાસા પરથી એવું ચોક્કસ કહી શકાય કે સારું થયું તે જલ્દી પકડાઈ ગયો, નહીં તો અત્યારની સ્થિતિ શું હોત તે સૌથી મોટો પ્રશ્ન હોત. ગુજરાત શું ખરેખર સાવધાન છે ખરું? શું તેની અંદર સુરક્ષા છે ખરી? આતંકીઓના નિશાને ગુજરાત હોવામાં મોટો ઘટસ્ફોટ સામે આવ્યો છે. ગુજરાત હતું આતંકીઓના ટાર્ગેટ પર. ગુજરાતની અંદર સિરિયલ બ્લાસ્ટ ષડયંત્રનો પર્દાફાશ થયો છે. શાહનવાઝ કે જેની ધરપકડ પછી એક પછી એક જે ખુલાસા સામે આવ્યા છે. આઈએસઆઈએસના આતંકી છે શાહનવાઝ, જેની તપાસમાં સૌથી મોટો ખુલાસો સામે આવ્યો, જેમાં ગુજરાતના અલગ અલગ મહાનગરો અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગરની અંદર બ્લાસ્ટનું ષડયંત્ર હતું. જે આખો તેમનો માસ્ટર પ્લાન હતો તેમાં સૌથી પહેલા તો તે લોકોએ રેકી કરી તે સ્થળોની, જે તે સ્થળોની વિડીયોગ્રાફી કરેલી છે, તેમની પાસેથી આ બધું જ મળી આવ્યું છે. અને આ રેકી કરીને અલગ અલગ એવા ભીડભાડવાળી જગ્યાઓ, એવા મોલ, એવા સ્થળો કે જ્યાં આ લોકો બ્લાસ્ટ કરવાના હતા. આતંકીઓના નિશાને જ્યારે ગુજરાત હતું ત્યારે સૌથી મોટી વાત તો એ છે કે આ શાહનવાઝ આલમ કોણ છે તેની વાત કરાય. મહારાષ્ટ્રના નાગપુરથી એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે. માઇનિંગ વિષયમાં એન્જિનિયરિંગ શાહનવાઝ આલમે કર્યું છે. આતંકી કે આખરે તે કોણ છે તેને જાણવો એટલા માટે જરૂરી બને, કારણ કે તેણે શ્રેણીબદ્ધ બ્લાસ્ટ કેસની અંદર તેનો જે પ્લાન હતો, આઈઈડી તે બનાવી રહ્યો હતો. એનઆઈએ દ્વારા શાહનવાઝની દિલ્હીથી ધરપકડ કરવામાં આવી હતી. નવેમ્બરની અંદર આ સ્થિતિ સામે આવી હતી. મહત્વની વાત તો એ છે કે એજન્સીઓ તેની શોધમાં સતત કામ કરી રહી હતી. અલગ અલગ ઠેકાણાઓ, અલગ અલગ લિંક જોડી જોડીને તેની પાસેથી પહોંચી. શાહનવાઝે મહારાષ્ટ્રના નાગપુરથી એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે, પરંતુ આ શાહનવાઝ આલમ કે જેણે ગુજરાતની અંદર અમદાવાદ, સુરત, તેમાં પણ ગાંધીનગર, આ બધી જ જગ્યાએ શ્રેણીબદ્ધ બ્લાસ્ટ કરવાની તૈયારી કરી હતી. હવે જે ખુલાસો થયો છે તેની વાત કરીએ. એનઆઈએ દ્વારા આઈએસઆઈએસ આતંકી શાહનવાઝની તપાસમાં મોટો ખુલાસો થયો છે. ગુજરાતમાં સિરિયલ બ્લાસ્ટના ષડયંત્રનો સૌથી મોટો પર્દાફાશ થયો છે. એવે અલગ અલગ વિસ્તારો હતા જેમાં એમાંય મહાનગરો એવા અમદાવાદ, વડોદરા, સુરત અને ગાંધીનગર કે જ્યાં સૌથી વધારે લોકો અને રચ્યા પચ્યા રહેતું હોય, એ ષડયંત્ર તેની અંદર શ્રેણીબદ્ધ બ્લાસ્ટ કરવાનું રેકી કરી, અનેક સ્થળોએ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી, એવા સ્થળોની પસંદગી કરી. એક વર્ષ પહેલા આતંકી હુમલાની રેકી કરવામાં આવી હતી. અલગ અલગ સ્થળો ઉપર તેમના લોકો આ અંગે કામ કરતા હતા.
ભારતીય જનતા પાર્ટી અને વ્હીપની ઓફિસ અને કાર્યાલયોને ટાર્ગેટ કરાયા હોવાની જાણકારી મળી. ગુજરાતની અંદર અલગ અલગ શહેરોમાં બ્લાસ્ટ કરીને શાંતિ ડહોળવાનું પ્લાનિંગ કર્યું હતું. હવે ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે આખરે આ જે ખુલાસા થયા છે તેમાં ગુજરાતની શું સ્થિતિ થાત જો આ શાહનવાઝ પકડાયો ન હોત? કોણ છે ગુજરાતની શાંતિને ડહોળનારા દુશ્મનો? આ સૌથી મોટો સવાલ છે. અને જે બિરદાવાલાએ કામગીરી કે તેને પકડવામાં સફળતા મળી, શ્રેણીબદ્ધ બોમ્બ વિસ્ફોટની યોજના આખરે કોણે ઘડી હતી, કોણ છે તેનો માસ્ટરમાઇન્ડ, કેમ અવારનવાર ગુજરાતના શહેરોને ટાર્ગેટ કરાઈ રહ્યા છે? આ પણ એક સૌથી મોટો સવાલ છે. આતંકીઓની મનસા સામે ક્યારે જડબાતોડ જવાબ આપવામાં આવશે? આવી ઘટના બનતી અટકાવવા શું કડક પગલાં લેવામાં આવશે? આ પણ એક સવાલ છે. આ બધા સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે ગુજરાતની અંદર જે જે નામ સામે આવે છે, અમદાવાદ છે, સુરત છે, ગાંધીનગર છે, વડોદરા છે, આ બધી જ જગ્યાએ અમુક અમુક એવા વિસ્તારો, અમુક અમુક એવા સ્થળો કે જ્યાં સૌથી વધારે લોકોની ભીડ હોય તે જગ્યાએ રેકી કરવામાં આવી, તે સ્થળોની વિડીયોગ્રાફી ઉતારવામાં આવી. હવે તેની અંદર કોણ કોણ સંડોવાયેલું છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. આજ અંગે સ્ટુડિયોથી અમારા સહયોગી વિરેન્દ્ર ભાટિયા આપણી સાથે જોડાઈ ગયા છે અને અંબાલાલ ચૌહાણ જે એક્સ આઈપીએસ છે તે પણ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે GSTVની અંદર. સૌથી પહેલા વિરેન્દ્ર, આપની પાસે આવવા માંગુ છું કે શાહનવાઝ પાસેથી થયેલા ખુલાસાઓ અને ગુજરાતની શાંતિ, અને તેમાં પણ અત્યારે આપણે GSTV જે મુદ્દો ઉપાડ્યો કે સાવધાન ગુજરાત, જે ખુલાસા થયા છે તે ખરેખર ઘણા ચોંકાવનારા છે, કારણ કે આ તો શ્રેણીબદ્ધ બ્લાસ્ટ કરવાની મનસા ધરાવતા હતા.
બિલકુલ માનસી, કે જે આ શાહનવાઝની એનઆઈએ દ્વારા દિલ્હી ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી, તે શાહનવાઝ દ્વારા તેમજ તેની સાથે સંકળાયેલા લોકો દ્વારા જે અલગ અલગ જગ્યાઓની રેકી કરવામાં આવી, એટલે ગુજરાતને ટાર્ગેટ બનાવવામાં આવ્યું હતું ને જે ગોધરા હત્યાકાંડ થયો હતો તેનો બદલો લેવામાં આવનાર સમયમાં લેવાનો હતો તેવું પણ તેના દ્વારા કબૂલવામાં આવ્યું હતું. જ્યારે એનઆઈએની પૂછપરછ ચાલી રહી હતી ત્યારે શાહનવાઝની પૂછપરછની અંદર અનેક તેના દ્વારા ખુલાસા કરવામાં આવ્યા છે, તેમજ તેની પાસેથી જેટલું પણ વસ્તુઓ મળી આવી હતી તે તમામ વસ્તુઓની અંદર અનેક ચોંકાવનારીઓ માહિતી એનઆઈએની પાસે આવી છે. તેની અંદર જો માનસી જોવા જઈએ તો તેના મોબાઈલમાંથી અનેક ફોટોગ્રાફ્સ તેમજ વિડીયોગ્રાફી મળી આવી હતી, જે ગુજરાતની અંદર અલગ અલગ જે જગ્યાઓ હતી તેને ટાર્ગેટ કરવામાં આવી હતી, જેમાં વીએચપીનું હેડક્વાર્ટર હોય, આરએસએસનું હેડક્વાર્ટર હોય, અનેક રાજકીય નેતાઓની પણ તેના દ્વારા રેકી કરવામાં આવી હતી અને તમામ લોકોને વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી તેની પાસેથી મળી આવી હતી. તેના દ્વારા જે તેની ધરપકડ કરવામાં આવી છે તે એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો હતો, પરંતુ તેના દ્વારા આઈઈડી બ્લાસ્ટ કરવાની જે સામગ્રી હોય છે તે તમામ સામગ્રીઓ સાથે તે પોતે પણ એક બોમ્બ બનાવવાની કામગીરી કરી રહ્યો હતો ને તે પોતે બોમ્બ બનાવીને અલગ અલગ જગ્યાઓ પર વિસ્ફોટ કરવાનો હતો. ત્યારે હાલ એનઆઈએ દ્વારા તેની ધરપકડ કરીને અનેક બીજા અન્ય પણ ખુલાસા થઈ શકે તેમ છે, પરંતુ તેના દ્વારા જેટલા પણ ફોટોગ્રાફ્સ અને વિડીયોગ્રાફી લેવામાં આવી હતી તે તમામ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફ્સ વિદેશની અંદર તેના જે આકાઓ બેઠેલા છે તેમને મોકલવામાં આવી હતી. એટલે કે ચોક્કસથી માનસી, આની અંદર કહી શકાય કે જ્યારે પણ આ 2023ની વાત હતી, એટલે કે ગત વર્ષની વાત હતી, પરંતુ જો આ બ્લાસ્ટ થયા હોત તો ગુજરાતની અંદર જે હાહાકાર, જે ચિકિયારી સાંભળવા મળે, બહુ ખરાબ પરિસ્થિતિ સર્જાત. પરંતુ એનઆઈએ દ્વારા ખૂબ જ સારી તેમજ સુંદર કામગીરી કહી શકાય ને તેને દ્વારા અનેક આગળ પણ ખુલાસા કરવામાં આવી શકે છે. ત્યારે હાલ જે માહિતી પ્રાપ્ત થઈ છે તેની અંદર તેના દ્વારા ગુજરાત હાઈકોર્ટ હોય, અમદાવાદની અંદર તેમજ ગાંધીનગર, વડોદરા, રાજકોટ અલગ અલગ જગ્યાઓ ઉપર તે બોમ્બ બ્લાસ્ટ કરવાનો હતો. ધાર્મિક સ્થળો ઉપર, રેલવે સ્ટેશન ઉપર ને જે ખીચોખીચ ભરેલી જે જગ્યાઓ હોય છે તેને આ તમામ આઈએસઆઈ સાથે સંકળાયેલા જે લોકો છે તેમના દ્વારા ટાર્ગેટ કરવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે હાલ તો માનસી.
બિલકુલ, આપણી સાથે અંબાલાલ ચૌહાણ પણ જોડાયા છે. આપની પાસે આવવા માંગીશ કે આજે શાહનવાઝ છે તેની પાસેથી જે ખુલાસા સામે આવ્યો, સૌથી પહેલા તો એનઆઈની બિરદાવવા લાયક કામગીરી, કારણ કે તેને પકડી પાડવામાં આવ્યું, નહીતર આજે નામો સામે આવ્યા છે, અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, ગાંધીનગર છે, ત્યાં તો કેટલી મોટી સંખ્યામાં લોકો છે અને આપણે સિવિલ હોસ્પિટલનો બોમ્બ બ્લાસ્ટ તે ભૂલ્યા નથી હજુ, તે પરિસ્થિતિ આપણી સામુ તાજી સમક્ષ જ છે અને જો આવી પરિસ્થિતિ ફરી સર્જાઈ હોત તો આપનું શું માનવું છે, કઈ રીતે આ લોકો તૈયાર થતા હશે?
સૌ પહેલા તો આપણે એનએસએ ને અને એની સાથે જે કોઈ સંકલિત પોલીસ હોય કે આઈબી હોય કે બીજા જે કોઈ આપણા પોલીસના જે સીધા આડકતરી સાથે સંકળાયેલા જે દળો છે, જે બાતમીદારો છે, એ બધાને અભિનંદન આપવા પડે કે બહુ સારું કામ કર્યું છે અને એક મોટી હોનારત જે કહેવાય, દુશ્મનોનો દાવ સફળ થાય એવી હોનારત આપણે નિવારી શક્યા છીએ.
હમ હમ બિલકુલ.
એ એક વાત છે. બીજી વાત એ છે કે આનું ટાઇટલ આપણે સાવધાન ગુજરાત તો ઠીક છે, પણ સાથે સાથે સાવધાન ભારત, સાવધાન ઇન્ડિયા પણ આપવું જોઈએ, કારણ કે આ જે આતંકવાદનો અને જે ગમે ત્યાં બ્લાસ્ટ કરવાના જે પ્રશ્નો છે એ સમગ્ર દેશ સાથે, દેશની આંતરિક અને બાહ્ય બંને સુરક્ષા સાથે એ સંકળાયેલ વાત છે. હવે ત્રીજી વાત એ છે કે આનો અર્થ એ થાય છે, આ શાહનવાઝ જે પકડાવે, કે ઇન્ડિયામાં હજુ પણ એમના સ્લીપિંગ સેલ છે અને જ્યારે આઈએસઆઈ અથવા પાકિસ્તાન જ્યારે ઈચ્છે ત્યારે એમને જાગૃત કરી શકે છે અને જ્યારે ઈચ્છે ત્યારે એ માટેની કાર્યવાહી એ લોકો શરૂ કરી છે. એમના કમનસીબે આ પકડાઈ ગયા છે. કદાચ બીજી જગ્યાએ ક્યાંય જાગૃત હોય તો એના ઉપર પણ એનએસએ અથવા આપણી આઈબી છે, જે બાતમીદારો છે, એ બધાએ ચાંપતી નજર રાખી અને એમને પણ પકડી લેવા જોઈએ, એ વાત છે. અને ચોથી વાત એ છે કે જો આ બનાવ બની ગયો હોત ક્યાંક અમદાવાદ છે, ગુજરાત છે, ગાંધીનગર છે, સુરત છે કે બીજું કોઈ આપણું કોઈ મોટું ગામ કે જ્યાં વધારે લોકો એક સાથે ભેગા થતા હોય, ત્યાં જો આ રીતે એ લોકોએ મૂકી દીધું હોત અને આવા બોમ્બ ધડાકા થઈ ગયા હોત તો that would have been worst.
હમ હમ
અત્યારે આપણે થોડી ઘણી સલામતી અમે અનુભવી રહ્યા છીએ, પણ થોડું કદાચ એવું પણ લાગે છે કે એના જે વિડીયો ફોનમાંથી જે વિડીયો અને એ બધા જે પકડાયા છે, એટલે નહીં તો જનરલી આ લોકો શું કરતા હોય છે કે જયારે રેકી કરતા હોય છે અને જે ફોટોગ્રાફ બીજા બધા લઈ લે એટલે પછી તાત્કાલિક એમના આકાઓને મોકલી અને પછી તાત્કાલિક ડિલીટ કરી દેતા હોય છે. આને ડિલીટ કેમ કર્યું તો કદાચ આ શીખાઉ માણસ હશે એવું લાગે છે, અથવા બીજા જે ગમે તે કારણો હોય. પણ આપણી પોલીસ અને આપણી એનએસએ અને આપણી આઈબી એટલે ઇન્ટેલિજન્સ બ્યુરો, જે બાતમી દરેક પ્રકારની લાવે છે, રો છે, બીજા પણ જે છે, એમનું કામ ખરેખર બિરદાવવા લાયક છે. એમના અધિકારીઓએ જે એમને સલાહ સૂચન માર્ગદર્શન આપ્યું એ પણ બિરદાવવા લાયક છે. અને આપણે બધા મોટી એક આ દાખલા તરીકે કસાબ વખતે જે કાંડ બન્યું હતું એવા એક કાંડમાંથી આપણે બચી ગયા છીએ. અને આપે કહ્યું એમ સિવિલ હોસ્પિટલમાં જે આપણે અમદાવાદમાં ધડાકો થયેલો એ આપણને બધાને યાદ છે, અને એ વખતે બહુ ટ્રેજેડી કરુણ પરિસ્થિતિ સર્જાઈ હતી અને એ હવે એ રોકાઈ ગઈ છે. એટલે ખરેખર સર્વને અભિનંદન આપવા જોઈએ. અને આવા જે બીજા સ્લીપિંગ સેલ્સ હોય તો એને પણ એ પકડીને જબ્બે કરી દેવા જોઈએ, એમને જેલના સળિયા પાછળ મૂકવા જોઈએ અને આની પણ સખત પૂછપરછ કરી અને આની સાથે આ એકલો તો નહીં જ હોય, નવાજ જે નામ આપ્યું છે શાહનવાજ, એટલે શાહનવાજ એકલો તો નહીં જ હોય, એની સાથે બીજા ઓછામાં ઓછા 2-5 માણસો બીજા સંકળાયેલા હોવા જોઈએ. અને બીજે પણ સ્થિતિમાં, બીજા સ્થિતિમાં પણ એની સાથે સંકળાયેલા, એટલે એ બધી તપાસ કરી અને આખે આખું કાવતરું બહાર પાડવું જોઈએ. અને એક બહુ સરસ કામ કર્યું છે એ બદલ અભિનંદન. અને આપની ચેનલે પણ આ પ્રશ્ન
બિલકુલ, અને એટલા માટે જ એ મુદ્દો જે હતો કે આખરે આજે અલગ અલગ મહાનગરો ને એમાં પણ કેટલા વ્યસ્તતાવાળા બધા શહેરો છે, જેમાં લોકોને એકબીજા સાથે વાત કરવાનો ટાઈમ નથી હોતો, અને એ બધાની વચ્ચે સુરક્ષા ઉપર પણ બધાને પૂરેપૂરો ભરોસો છે. ગુજરાત સરકાર પર સૌથી વધારે, તેની પોલીસ ફોર્સ પર સૌથી વધારે બધાને ભરોસો છે. વિરેન્દ્ર, આપની પાસે આવવા માંગુ છું કે ગોધરા કાંડનો બદલો લેવા માટે ત્યાં શ્રેણીબદ્ધ બ્લાસ્ટ કરવાનો હતો, આ વાતનો ઉલ્લેખ પણ તેણે કર્યો છે, તેને લઈને આપનું શું કહેવું છે?
બિલકુલથી માનસી કે શાહનવાઝ દ્વારા જ્યારે આની અંદર સમગ્ર ઘટનાને ઉપરથી જે પડદો ઉચકવામાં આવ્યો છે એનઆઈએની પૂછપરછ દરમિયાન, ત્યારે તેના દ્વારા સમગ્ર માહિતી પણ આપવામાં આવી છે અને એનઆઈએ દ્વારા અનેક હાલ જે એનઆઈએ પાસે જે માહિતી છે, ગુપ્ત માહિતી છે, તે હજી સુધી બહાર જાહેર નથી કરવામાં, કારણ કે અન્ય કારણોસર તેમના દ્વારા માહિતી જાહેર નથી કરવામાં આવી. પરંતુ શાહનવાઝ દ્વારા તે પણ કબૂલી તો લેવામાં આવી છે કે ગોધરા હત્યાકાંડ જ્યારે સર્જાયો હતો તેનો બદલો લેવા માટે તેમના દ્વારા આ સમગ્ર ષડયંત્ર રચવામાં આવ્યું હતું અને અનેક જગ્યાઓ પર જે આઈઈડી બ્લાસ્ટ કરવાના હતા તે સમગ્ર માહિતી ઉપરથી હાલ પડદો ઉચકાયો છે. પરંતુ માનસી, જે બીજી અન્ય કબૂલાતો તેના દ્વારા કરવામાં આવી છે તે સમગ્ર કબૂલાત એનઆઈએ પાસે છે. સમગ્ર જે માહિતી છે તે તમામ મેળવવામાં આવી છે. તેની સાથે અન્ય લોકો પણ સંકળાયેલા હતા, કોણ કોણ લોકો હતા, હાલ કઈ જગ્યા ઉપર છે, તે તમામ પાસાઓ પર હાલ એનઆઈએ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ બીજી બાજુ જો માનસી જોવા જઈએ તો તે જે મોપેડનો ઉપયોગ કરતા હતા તે તમામ મોપેડ તેમના દ્વારા રેન્ટ લેવામાં આવતા હતા અને રેન્ટ ઉપર તે મોપેડ કરીને તેમના દ્વારા સમગ્ર જગ્યા ઉપર રેકી કરવામાં આવતી હતી. એટલે કે આ જે આતંકીઓ છે તેમના દ્વારા એક એવો હિસ્સો કહી શકાય, કારણ કે આ જે મોપેડ રેન્ટ ઉપર મળતા હોય છે ત્યારે તેમના દ્વારા જે ડોક્યુમેન્ટો આપવામાં આવ્યા હશે, એટલે કે સબમિટ કરવામાં આવ્યા હશે, તેમના ફોટોગ્રાફ્સ હોય, આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, તે તમામ પણ તે લોકોએ ફરજી બનાવ્યા હોઈ શકે છે. કારણ કે તેમના દ્વારા જ્યારે રેન્ટ ઉપર લેવામાં આવ્યું હશે ત્યારે તેમના દ્વારા કોઈ જે પુરાવા હશે તે સાચા કોઈ આપવામાં નહીં આવ્યા, કારણ કે અનેક બનાવટી અત્યાર સુધી સામે આવતું હોય છે. જ્યારે ભૂતકાળની અંદર સિવિલ હોસ્પિટલ હોય કે હાટકેશ્વર હોય, તે જગ્યા ઉપર અલગ અલગ જગ્યા ઉપર જ્યારે બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારે તેની અંદર સાયકલ અને ટિફિનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને જે જગ્યા ઉપર બોમ્બ બ્લાસ્ટ થતા હતા તે જગ્યા ઉપર થયા બાદ ધારો કે વીએસ હોસ્પિટલ હોય, સિવિલ હોસ્પિટલ હોય, તો આ આતંકીઓએ સમગ્ર તે પ્રકારનું ષડયંત્ર રચ્યું હતું કે તેની અંદર જ્યારે પણ આ બોમ્બ બ્લાસ્ટ થશે તો સમગ્ર લોકો તેમને કોઈ સરકારી હોસ્પિટલમાં લઈ જશે, ત્યારે તેમના દ્વારા તેઓ પણ ટાર્ગેટ કરવામાં આવ્યો હતો કે જ્યારે તમામ લોકો હોસ્પિટલ લઈ જવામાં આવે ત્યારે આ લોકો દ્વારા હોસ્પિટલની અંદર પણ બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવ્યા હતા અને જે સિવિલ હોસ્પિટલની અંદર બોમ્બ બ્લાસ્ટ થયા હતા તેની અંદર લોહીની જે નદીઓ ખાબોચિયા ભરાયેલા હતા તે ખૂબ જ કંપાવી દે તેવા દ્રશ્યો સર્જાયા હતા.
બિલકુલ.
એટલે કે આ લોકો ખૂબ જ મોટા પ્લાનિંગમાં હતા, પરંતુ એનઆઈએ દ્વારા તે પ્લાનિંગને નિષ્ક્રિય કરવામાં આવ્યું છે ને ખૂબ જ સારી કામગીરી કરવામાં આવી હોય તેવી લાગી રહ્યું છે માનસી હાલ તો.
બિલકુલ. અંબાલાલભાઈ, સૌથી મોટો સવાલ એ છે કે આ જે શાહનવાઝ છે તેનો કહેવાય કે અલકાયદાનો ટોપ મોસ્ટ આતંકી છે અનવર, અને શાહનવાઝનો ગુરુ અનવર અવલાકી હતો અને તેનું જ્યારે મૃત્યુ થયું તે પછી તેણે આ બધું જ સંભાળ્યું. ગોધરાકાંડનો તેણે ઉલ્લેખ કર્યો કે ગોધરાકાંડનો બદલો તેને લેવો હતો. આવી જ રીતે બદલાની ભાવનાની અંદર કાશ્મીરની અંદર શું સ્થિતિ છે આપણને ખબર છે, પરંતુ ભારતીય સેનાનો જવાનો કે જે રીતે તેને જવાબ આપતા હોય છે, શાહનવાઝને પકડવું કેટલી મોટી સિદ્ધિ ગણી શકાય?
શાહનવાઝ જે આ ઝડપાયો છે બહુ મોટી સિદ્ધિ છે અને એના થ્રુ એને ઇન્ટરોગેશન કરીને એના જ્યાં કંઈ રહેતો હોય ત્યાં એનો દરોડા પાડીને પછી એને જ્યાં જ્યાં ફોન કર્યા છે, એ બીજા કોણ એની સાથે સંકળાયેલા છે અને શું એ લોકોએ બીજું કર્યું છે, બોમ્બ બનાવ્યો તો એમાં બોમ્બ બનાવવા માટે એને કયા કારખાનામાં કઈ જગ્યાએ ઘરમાં બનાવ્યો કે કોઈ જગ્યાએ બીજી બનાવ્યો, એ બધી પણ માહિતી લેવી જોઈએ અને એ એટલે લીધી જ હશે, એમાં કોઈ સવાલ જ નથી. કારણ કે જે સંસ્થાઓ આપણી જે આમાં કાર્યરત છે એ બહુ ચોકસાઈપૂર્વક કામ કરે છે અને એ રીતે આ મોટું એક ષડયંત્ર જે પકડ્યું છે એ ખરેખર એક બહુ સારી વાત છે. પણ હજુ જો એમાંથી કંઈક ખામી રહી ગઈ હોય, ક્યાંક બીજા હજુ ક્યાંક બોમ્બ ધડાકા કરવાની એમની પ્રવૃત્તિઓ ચાલુ હોય અથવા નજીકના ભવિષ્યમાં કરવાના હોય તો એ બાબતે પણ માહિતી મેળવી અને એ લોકોને પણ એમાં પકડવા જોઈએ. હજુ એક મને થોડુંક આશ્ચર્ય એ થાય છે કે હજુ સુધી એક જ માણસની કેમ ધરપકડ કરી છે, કારણ કે જે રીતે કહ્યું એ રીતે કે ભાઈ 2023ની વાત છે તો આટલા દિવસોમાં એ ફટાફટ ફટાફટ ધરપકડો થઈ જોઈતી હતી, રેડો થઈ જોઈતી હતી અને કદાચ રેડો અને ધરપકડો થઈ પણ હશે. બની શકે કે એમણે પબ્લિક ડોમેનમાં હજુ જાહેર નથી કરી મૂક્યું નહીં હોય, સુરક્ષાના કારણોસર અથવા ગુપ્તતાના કારણોસર કે જે કોઈ કારણો હોય એ, પણ એક ખરેખર સારું કામ કર્યું છે અને આ રીતે બોમ્બ ધડાકાઓમાંથી આપણી પ્રજાને બચાવી લીધી છે. આપણા દેશના સુરક્ષા તંત્ર માટે, પોલીસ તંત્ર માટે, એનએસએ માટે, એ બધા માટે આપણને ગૌરવ છે. પણ ગૌરવની સાથે સાથે પ્રજાની પણ એટલી સજાગતાની જરૂર છે કે ક્યાંય એમને ક્યાંય શંકાસ્પદ કંઈ લાગે કોઈની, દાખલા તરીકે હું જયારે સુરતમાં ડીસીપી તરીકે હતો ત્યારે એક ફ્લેટ છે એ ખાલી રહેતો હતો. રાત્રે 11, 11:30 વાગે મારા ઉપર ફોન આવ્યો કે આ ફ્લેટ સાહેબ 2-3 વર્ષથી ખાલી રહે છે ને અત્યારે મેં એક માણસને અને એક છોકરીને ત્યાં અંદર જોયા છે. એટલે પછી તરત અમે પહોંચી ગયેલા અને એ આપણો એ વખતનો જે જાણીતો એક
એટલે અંબાલાલભાઈ, એવું કહી શકાય કે સજાગતા પોલીસ તો આપણને કહે છે જ અને સાથે સાથે તમામ સંસ્થાઓ એમની કામગીરી ખૂબ સારી રીતે નિભાવે છે, પરંતુ એ સજાગતા આપણામાં પણ હોવી જોઈએ જેનાથી આપણી સુરક્ષા.
Yes, that is the point.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એ અમે જે આતંક એ જે પકડ્યો એ આલમ જે હતો મોટો માથાભારે ગુંડો હતો અને એ.
અને હા હા અને કદાચ આપણે એ આતંકીઓથી આપણે પણ આપણી જાતની સુરક્ષા રાખવા માટે આપણે પણ એટલી જ સજાગતા હોવી જરૂરી છે. આપ બંને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. એ સજાગતાની સાથે સાથે આ મુદ્દો એટલા માટે કહેવો પડે કારણ કે આ શાહનવાઝ પાસે જે ખુલાસા થયા તેની અંદર ગુજરાતની અંદર એ મહાનગરો અમદાવાદ, સુરત, વડોદરા અને ગાંધીનગર કે જ્યાં આ બધા જ મહાનગરો હરણફાળ ભરી રહ્યા છે, તેની અંદર શ્રેણીબદ્ધ બ્લાસ્ટનો તેનો એ પ્લાન હતો ને એ પ્લાનને નિષ્ફળ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. હજુ તો કેવા એટલા ખુલાસા સામે આવી શકે છે, પરંતુ આ બધાની વચ્ચે એક લીટી એવી પણ કહેવી પડે કે આપણી સજાગતા જ આપણી સુરક્ષા માટે સૌથી વધારે મહત્વની છે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV. નમસ્કાર.